बे कौन है बे?
હું થયેલા કેમ રહો છો?
મમ્મીએ માર્યું.
आप भी ठीक करके देता हूँ।
જો મમ્મી તને બહુ મારતી હોય તો આપણે આ નવા વરામાં નવી મમ્મી લાવી છે.
હા હા, વાહ, નવી મમ્મી લાવવી છે.
अबे साले।
હવે એક હાડી લેવાનું કીધું હોય તો ઝાડા થઈ જાય છે. એક છે ઈ હસવાતી નથી, નવી મમ્મી લાવવી છે. સે એને હારી રીતે હાસવો નહીં ને તો રોટલા વિના ના રહેો.
मैं कौन था यू? मैं क्या था यू?
ક્યાં ગયા? બહાર નીકળો તો. આજ તો તમે ગયા. હું અહીંયા ઘરનો સામાન બદલવાના પ્લાનમાં છું અને પોતે મને બદલવાની વાત કરે છે. આ તો મેં બધાની કોમેન્ટ વાંચી એટલે મને ખબર પડી. એકવાર મારા હાથમાં હોય એટલી વાર છે. જાહો ક્યાં તમે? લે, આ હોલમાં નથી, અહીંયા રૂમમાં નથી, આ ગયા ક્યાં? ક્યાં અચાનક ગાયબ થઈ ગયા? જાહે ક્યાં?
अभी मजा आएगा ना भिड़ो।
अबे साले।
ઉઠી ગયા? હારું હાલો, મને જલ્દી પડદા ઉતારજો, મારે ધોવાના છે જ રવિવાર છે.
હા ભાઈ, આજ રવિવાર છે, આજ તો રેવા દે, કોઈ બીજા દિવસે તું કરી લેજે.
એટલે જ કહું છું, આજ રવિવાર છે તો જલ્દી જલ્દી ઉતારી દો, એટલે જલ્દી જલ્દી નવરા થાવ.
હાલે.
હવે તમે ભેગા ભેગા ચડાશો ને તો આ બધી ઝાડા લઈ લ્યો, તો હું પડદા ધોઈ નાખું. હો. અહીં તમારે મેલા કપડા હોય ઝડપથી કાઢી દો, લાવો એટલે ભેગા ભેગ ધોવાઈ જાય.
आप भी ठीक करके देता हूँ।
ઓય હાલે.
હા, એ કપડા તમે વોશિંગ મશીનમાં ધોઈ નાખો, તો પડદો હશે બાથરૂમમાં ધોઈ નાખું. પડદો મશીનમાં હારો ન થાય ને. અને તમે ઝાડા લઈ લીધા ને
હા, જાળા હા સાફ થઈ ગયા.
તો થોડા ગેંડી વાસણ પડ્યા સુટકી નાખો ને તો હું પડદો ધોઈ નાખું.
હાલો સગા, ક્યાં છો તું? તું એક કામ કર, ફટાફટ ઘેરે આવી જાય ને તારા ભાભીને કહેજે ઓફિસેથી ફોન આવ્યો છે, ફટાફટ અર્જન્ટ કામ છે, બોસે બોલાવ્યા છે.
ભાઈ, મારાથી નહીં અવાય, હું નહીં આવું.
એ કેમ?
મારે ઘરે પડદા ઉતારવાના.
હા, સાસ તો હાવ થકાઈ ગયું.
હા, થાકી ગઈ ને આજ તો.
હા તઈ.
લાય તાર પગ દાબી દે.
હા, લ્યો લ્યો, દાબી દો.
આજ ઘણું કામ કર્યું કા? શું કામ કર્યું આજે?
આજ તો સવારમાં બધા પડદા ધોયા અને પછી
પછી જાળા મેં કાઢ્યા, પછી કપડા મેં ધોયા, પછી વાસણ મેં ધોયા.
તો તમે થાકી ગયા છો કા? એક કામ કરો, તમે છે ને રસોઈ બનાવી નાખો, પછી સુઈ જજો.
મારા રવિવારે ઘેર જ નથી. એટલે જમવાનું બની ગયું કે નહીં?
ના, હજી તો શાક સડે છે.
તો પણ કેટલી વાર લાગે એને?
કડાઈ ઉપર બેસી જાવ થાય, ડહું કડાઈમાં ચડતા વાર લાગે.
આ હારી બાના બહુ કાઢે છે, આનું કંઈક નિવારણ તો કરવું જોઈએ.
હાલે.
આવું
આ કુકર છે, શાક સડવામાં વાર લાગતી હતી ને, હવે તારું ત્રણ સીટીમાં ફટાફટ શાક બનીને તૈયાર થઈ જાય.
હમ
બનાવી જા.
अभी मदद है भाई, अभी मदद है।
શું છે મારો દીકરો, કેટલી વેકેશન ખુલે?
સોમવારે.
સોમવારે.
હે પપ્પા, આ સીટી નો અવાજ ક્યાંથી આવે છે?
સીટીનો અવાજ તો મને આવે છે. મારા બેટા પાસે સીટરિયા એવા ચાલ તો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, અવાજ તો ઘરની અંદરથી આવે છે. હાલ તો. ઓય, આ શું કરશો?
તમને નથી કીધું ત્રણ સીટીમાં શાક સડી જાય તો સીટી મારું ક્યારની શાક તો તોય સડતું જ નથી.
લ્યો, કરો હજી લવ મેરેજ. ઓય, હું રોજ રોજ કૂતરા મીંદડાની જેમ બાંધતા જ હોય.
આ જોને પણ રોજ રોજ નકરા પૈસા પૈસા પૈસા, નકરા પાણી જેમ પૈસા જ વાપરે છે.
પણ મારે નવા વરણથી હાડી લેવી છે. દિવાળી મારે પહેરવાની કોઈ કપડાં જ નથી.
એ તારો હગો કબાટમાં ડમ્ફર ભરાય એટલા કપડા છે.
ઈ એક મને થાય છે, એ કોઈ નથી થતા મને.
તો આ ખાવામાં ધ્યાન રખાય ને, ડમ્ફર જેવી થતી જાય.
અરે સે ઈ બધાય મેં એક એક વાર પહેરી લીધા છે, એ કોઈ નથી મારા પાસે. મારે લેવાની છે હાડી.
હવે આનું શું કરું તું કે?
તમે શાંતિ રાખો. મમ્મી, તમારે કેટલા પૈસા જોઈ?
પાંચ હજાર.
પાંચ હજાર જોઈ ને તો તમારે એક ચેલેન્જ પૂરી કરવી છે. કા પપ્પા?
ચાલ.
જો આ ફુગ્ગો છે અને પાંચ હજાર રૂપિયા છે.
હા,
આ પાંચ હજાર રૂપિયા મેં આ ટોપલીમાં નાખી દીધા અને આ ફુગ્ગો નાખ્યો એનું ઉપર.
બરાબર બરાબર.
ચેલેન્જ ઈ છે હે કે આ ફુગ્ગાને અડવાનો નથી અને અડ્યા વગર આ ફુગ્ગામાંથી આજે પાંચ હજાર જે કાઢશે ઈ પૈસા એના.
ઠીક હે. બરાબર. ફુગાને ટૂંકમાં અડવાન નથી ને પાંચ હજાર કાઢવાના.
હમ
તો ગજનું ફુગાને અડવાન નથી, અડી ગઈ અડી ગઈ.
હમ
હટ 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 હટ. લે હા હે
કેવી કેવી ચેલેન્જ છે મીતુ આ?
ભાઈ, કરવાની હોય એ સાયન્સ છે.
હા
ફુગો ફોડ નાખું?
નહીં, ફોડવાનું નથી, નકર હારી જાઓ, પપ્પાને જશે.
હા, ફુગો અડી ગયો, અડી ગયો, અડી ગયો. નહીં હાલે. એક મિનિટ, મારી પાસે એક ટ્રીક છે. એક મિનિટ, હટતી નહીં.
આને ક્યાંથી મગજ આવ્યું?
આ વખતે તને એક રૂપિયો નથી દેવાનો હતો દિવાળી ઉપર.
એ શું છે?
જા જો ભાઈ.
એ શું છે? ઈ કે
પપ્પા તો સિગરેટ પીવે છે. હમણાં જો ફોટો પાડીને મમ્મીને બતાવો. એ
तू तो गया बेटे।
એ મમ્મી, મમ્મી, આમ જોવો તો ખરી, આમ જોવો તો ખરી, આ પપ્પા શું કરે છે?
શું છે? આ તો તાર પપ્પા સિગરેટ પીવે છે. હા, લા લાકડી હવે તો તાર પપ્પા ગયા આઈસ તો. ક્યાં છે? હેલ તો હેલ તો ક્યાં છે? આ આ શું કરો છો તમે ઉપર?
શું કરો છો? આ વરસાદની મજા લઉં છો.
હવે વરસાદની મજા લ્યો છો કે સિગરેટ પીવો છો?
કોણે કીધું સિગરેટ પીવે?
હવે આ હમણાં મીતુ ફોટો પાડીને ગયો, જોવો.
અરે હવે એ ખોટું છે, એ એમાં ફોટો બનાવેલો હોય છે.
क्या बात कर रहे रे बाबा?
જો હું તને બતાવું.
अभी मजा आएगा ना भिड़ो।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
तो रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
अरे बाबा,
टेक्नोलॉजी।
આવી ગયા મોટા સિગરેટ પીવા વાળાથી. જો આમ જો, તારો ફોટો જો, જો કેટલી મસ્ત હળગાવી. જો બતાવું બધાને.
લે, આજ તેમ કેમ કારખાને વેલા આવતા રહ્યા? લે, આને શું થયું વળી? થયું હું એ તો કયો.
કાંઈ નહીં, શેઠ હારે માથાકૂટ થઈ ગઈ.
પછી શું થયું?
પછી શું થાય, મેં શેઠને રજા આપી દીધી.
क्या बात कर रहे रे बाबा?
ઓય, તે મારા પાકીટમાં પૈસા ચોર્યા?
હા.
એ ચોરી કરે ને એ કોઈ સુખી ન થાય જીવનમાં.
क्या बात कर रहे रे बाबा?
એમ એમ
હા,
તો તમે મારું દિલ ચોર્યું એનું હું? હે,
તો તને શું લાગે આમ સુખી છે એમ?
अभी मजा आएगा ना भिड़ो।
તમારી હાથ પેઢીમાં કોઈ રાજકારણમાં ગયું? તમારા કોઈ હગા રાજકારણમાં છે? તમે એકેય પાર્ટીના કાર્યકર્તા છો? કોઈ દી મત દેવા ગયા છો? તમે કોઈ દી યુક્રેન કે રશિયા ગયા છો?
क्या बात कर रहे रे बाबा?
તો તમારું હગું કોઈ ના રહે છે? તો હું ભવિષ્યમાં આપણે અહીંયા રહેવા જવાના છે? તો લાવો ને રિમોટ હવે. બેહો ગામ. યુક્રેન નો સ્પેલિંગ આવડતો નથી ને હવે નકરા હમાસાર હમાસાર લઈને બેહી જાય. બેહો સેટામ. જઈ નવરા હોય તે હમાસાર હમાસાર હમાસાર.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
અય તમને કહું, રક્ષાબંધન નજીક આવે છે, મને ડ્રેસ લઈ દો. હાલો.
હવે તું મને રાખડી બાંધવાની કે તાર ભાઈને?
ભાઈને જ હોય ને રાખડી બાંધવાની.
તો પણ એની પાસે માગીને પણ અરે ખરે ને અહીંયા લાવો, મને આ લઈ દે, મને આ લઈ દો. જા તાર ભાઈને ફોન કર. જા.